રાજકોટમાં TRP અગ્નિકાંડ મામલે જીજ્ઞેશ મેવાણીએ નિવેદન આપ્યું હતું અને આગામી 7, 8 અને 9 તારીખે પાણી ઉપર રહી 72 કલાકના ઉપવાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તે ઉપરાંત તેમણે પૂર્વ સીએમ વિજય રૂપાણી પર પણ આકરા પ્રહારો કર્યા હતા. વિજય રૂપાણી પીડિત પરિવારને પણ નથી મળ્યા, રાતોરાત જેસીબી ફેરવી તમામ પુરાવા નાશ કરવામાં આવ્યા છે. તો સાથે જ એસઆઈટી પર જીજ્ઞેશ મેવાણીએ સવાલો ઉઠાવ્યા હતા. કહ્યું કે એસઆઈટીમાં સામેલ અધિકારી બંછાનિધિ પાણી પણ જવાબદાર છે. સુભાષ ત્રિવેદીને તમે એસઆઈટીના વડા બનાવો છો તો જેના પર સરકારના આશીર્વાદ છે. સુભાષ ત્રિવેદીની ટ્રેક રેકોર્ડ તપાસનો અંત આવે તેવો રહ્યો જ નથી, તો તેમને કેમ તપાસ સોંપવામાં આવી રહી છે? નિર્લિપ્ત રોય, સુધા પાંડે જેવા અધિકારીઓને તપાસ સોંપવી જોઈએ. મોટા અધિકારીઓને પકડવા નથી માંગતા, જે પણ કસૂરવાર હોય તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. એસીબીમાં પાણી હોય તો વિજય રૂપાણી અને વજુવાળાની સંપત્તિની તપાસ કરે તેમ પણ જીજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું.
અપમાન કરી રહ્યા છે. પહેલા દિવસથી કેસમાં ભાગરો વટાય, તપાસ એના આખરી અંજામ સુધી ના જ પહોંચે એવી તૈયારીના ભાગરૂપે આ એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. એટલે જેણે જીવનમાં ભ્રષ્ટાચારની પાય નથી ખાધી, જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુએન્સમાં ના આવે અને જેની કરોડરજ્જુ મજબૂત હોય એવા સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય, સુધા પાંડે આવા નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટીને અમે માગણી કરીએ છીએ. આ અધિકારીઓને રાજ્યની સરકાર અને પોલીસના પેટમાં ચોરી ના હોય તો આ અધિકારીઓને એસઆઈટીમાં મૂકવામાં રાજ્યની સરકાર અને પોલીસને બિલકુલ દુખવું જોઈએ નહીં.
રાજકોટના નેતાઓ સામે કોઈ તપાસ નથી થઈ.
ગુજરાતની અંદર રાજકોટના ભાજપના નેતાઓ, એમની સામે પણ કોઈ તપાસ થતી નથી, એમની પણ ભૂમિકાની તપાસ થવી જોઈએ. માત્ર અધિકારીઓની સામે તમે ટ્રાન્સફરની ફોર્માલિટી કરો. તમે જે અધિકારીઓની ટ્રાન્સફર કરી પ્રાઇમા ફેસી પ્રથમ દર્શની રીતે એમની સામે તમને કંઈક દેખાયું તો તમે ટ્રાન્સફર કર્યા છે, તો પ્રાઇમા ફેસી કોઈ મટીરિયલ તમને દેખાયું હોય તો ડિપાર્ટમેન્ટલ ચાર્જશીટ કરો, એનો ક્રિમિનલ કોગ્નિઝન્સ લો, એફઆઈઆર દાખલ કરો, ધરપકડ કરો. તમે એ પણ કરવા માગતા નથી. એટલે મોટા મગરપચ્છોને તમે નથી જ પકડવા માગતા. અને જે પ્રમાણે શ્રેયકાંડ, તક્ષશિલા કાંડ અને મોરબી કાંડમાં તપાસમાં ભાંગરો વાટ્યો, એવો ભાગરો વાટવાની ભાજપ સરકારની અને પોલીસની તૈયારી છે. એની વિરુદ્ધમાં અમે 7, 8 અને 9 3 દિવસ 72 કલાકના અનશન ઉપર ઉતરવાના છીએ અને પછી પણ અમારી ન્યાયની લડત ચાલુ રહેશે. જ્યાં સુધી પીડિત પરિવારોએ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી લડવું હશે, કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર એમની સાથે લડશે.
જિગ્નેશભાઈ, ખાસ કરીને પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ માત્ર બે પોલીસ ઇન્સ્પેક્ટરને.
પોલીસ તપાસ કન્વિનિયન્ટ પોતાને માફક આવે એવી કરી રહી છે.
દારૂના જુગારના અડ્ડામાંથી જેણે કરોડો કમાયા હોય, જે ડ્રગ્સના રેકેટ ચલાવતા હોય, જે લેન્ડની ડીલોમાં ઇન્વોલ્વ હોય, એ અધિકારીઓ શું તપાસ કરવાના? તપાસ કરનારા અધિકારીઓમાં તમે નોન કરપ્ટ અધિકારીને કેમ નથી મૂકવા માંગતા? જેમની ઇન્ટેગ્રિટીના ઠેકાણા નથી, જેમણે અગાઉની તપાસમાં ભાંગરો વાટેલો છે, તમે જાણી બૂઝીને એમને તપાસ સોંપી છે.
નહીં, જે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે બે, એમને સસ્પેન્ડ કરી દીધા, એમની સામે ધરપકડની કાર્યવાહી કેમ નહીં?
બિલકુલ જે પણ કસૂરવાર છે એ કલેક્ટર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, અગાઉના કલેક્ટર હોય, અગાઉના મ્યુનિસિપલ કમિશનર હોય, ટાઉન પ્લાનિંગ અધિકારી હોય, પોલીસ કર્મી હોય, બધાની તપાસ અને ધરપકડ તો જ થાય તપાસ કરનારા અમલદાર નિષ્પક્ષ અને નોન કરપ્ટ હોય. કરોડરજ્જુ મજબૂત હોય એવા અધિકારી નહીં મૂકો તો આ કેસમાં ભાંગરો વટાવવાનો છે, એવું પૂરી જવાબદારી સાથે કહું છું.
જિગ્નેશભાઈ, આ જે ટીપી અધિકારી સાગઠિયાની સંડોવણી ખુલી, અનેક બેનામી મિલકતો, આમાં કયા નેતાઓની સંડોવણી સાથે હોઈ શકે છે તમારા મતે RAJKOT?
હવે એસીબીના લોકો તપાસ કરવામાં આવ્યા છે. ખુલ્લે આમ કહું છું કે એસીબીમાં ખરેખર પાણી હોય તો વિજય રૂપાણીની સંપત્તિની પણ તપાસ કરે અને વજુભાઈ વાળાની પણ કરે. સમગ્ર રાજકોટને ખબર છે કે આ લોકો જોડે કેટલી સંપત્તિ છે. એ ફોર્માલિટી કરવા આવ્યા છે. આ એસઆઈટી અને એસીબી એવું બતાવવા આવી છે એ કમલમના પગલે અમે દોડતા થયા છે. બાકી નોન કરપ્ટ અધિકારી એસઆઈટીમાં નહીં હોય, એસીબીમાં નહીં હોય તો ન્યાય મળવાનો નથી.
નહીં, પણ મીડિયા છે તે બધા પુરાવા આપી રહી છે કે સાગઠિયાની કેટલી સંપત્તિ છે.
છતાં મીડિયાના પુરાવા લેવા માંગતા નથી.
હા,
છતાં મીડિયા જે સતત કહી રહી છે, જે લખી રહી છે કે તમે આટલા અધિકારીને કેમ છાવરો છો, છતાં છાવરી રહ્યા છે. મીડિયાએ 8-8 કોલમની સ્ટોરીઝ કરી છે, એ પણ મેં જોઈ છે. એટલે આમના ઇન્ટેન્શનમાં ખોટ છે, આમના પેટમાં ચોરી છે, પીડિતોને ન્યાય આપવા માંગતા નથી.
લોકસભાની ચૂંટણીના પરિણામ આવ્યા છે, કઈ રીતે આ પરિણામને જોઈ રહ્યા છો?
વચ્ચે જોવાનું રાખ.
ગુજરાતની સ્થિતિ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, સૌ પ્રથમ તો એ કહેવા માગીશ કે છેલ્લા 70 વર્ષમાં દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા 70 વર્ષમાં પહેલી વખત ઊભો થયો હતો. એટલે બંધારણ અને લોકતંત્રમાં માનનારા તમામ લોકોને રાહત મળી છે. રાહત એ મળી છે કે હવે ભારતીય જનતા પાર્ટી એ 272નો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને નરેન્દ્ર મોદી એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે. ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોર બહુ આનંદ સાથે કહી શકું કે રોકસ્ટાર તરીકે ઉભરી આવ્યા છે. ગેનીબેનના વિજયે, ગેનીબેનની વિક્ટરીએ સમગ્ર Gujarat કોંગ્રેસની કેડરમાં એક નવો પ્રાણ ફૂંક્યો છે અને બહુ જ એક પોઝિટિવિટીનો માહોલ સમગ્ર Gujarat માં અને સમગ્ર દેશમાં છે. મને લાગે છે કે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા અલાયન્સ તમામ પ્રયત્નો કરી એડી ચોટીનું જોર લગાવીને પણ ગવર્મેન્ટ અમે ફોર્મ કરી શકીશું એ બાબતની મને બહુ જ આશા અને અપેક્ષા છે. દેશ અને Gujarat ભયંકર બેરોજગારીમાંથી, મોંઘવારીમાંથી પસાર થયો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનું ભયંકર શોષણ Gujarat અને દેશમાં આપણે જોયું છે. સેંકડો વિદ્યાર્થીઓ અને ખેડૂતોની આત્મહત્યા જોયું છે. ધર્મના નામે થતું રાજકારણ જોયું છે. આ બધા જ પ્રયત્નો અને પ્રયોગો છતાં Gujarat અને દેશની જનતાએ એકંદરે સારી સમજ બતાવી એ મને બહુ પોઝિટિવ લાગે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ સતત કહેતા હોય છે કે તમામ વિપક્ષી દળો થઈને પણ એટલી સીટ કોંગ્રેસ પાર્ટી નથી જેટલી એ લોકો પાસે છે. એ લોકો પાસે ઈડી નામનો પણ પક્ષ છે, એ લોકો પાસે સીબીઆઈ અને ઇન્કમટેક્સ નામનો પણ પક્ષ છે. એટલે આ બધી જ શક્તિઓ અને સરકારી સંસ્થાઓનો એમણે જે પ્રમાણે ગેરબંધારણીય ઉપયોગ કર્યો હતો અને એના કારણે એક પ્રકારે જનતા ત્રાહિમામ પોકારી ગઈ હતી, એ બધામાંથી એક પ્રકારની જેને કહેવાય ને એક જબરદસ્ત રાહત મળી છે અને આ ચૂંટણીના પરિણામોથી હું બહુ આનંદ વ્યક્ત કરું છું.
જિજ્ઞેશભાઈ, આપ Gujarat ની બહાર પણ અનેક રાજ્યોમાં પ્રચાર માટે પણ ગયા હતા અને ત્યાંના રાજકારણથી પણ વાકેફ છો. શું લાગે છે, અત્યારે દેશમાં એક જ પ્રશ્ન છે કે કોણ
એ Gujarat ના બહારના રાજ્યોના પ્રવાસમાં પણ જેમ સીએસડીએસના સર્વેમાં આવ્યું કે પહેલી વખત બેરોજગારી અને મોંઘવારીના મુદ્દે એક ઇલેક્ટોરલ ઇમ્પેક્ટ આવે. બેરોજગારી અને મોંઘવારીનો સવાલ અગાઉ પણ હતો, પણ આ વખતના સીએસડીએસના સર્વેમાં અને અમારા ફિલ્ડ વર્ક દરમિયાન પણ અમે મહેસૂસ કરી શકતા હતા કે લોકો બેરોજગારી અને મોંઘવારીના કારણે ભારતીય જનતા પાર્ટીને વોટ ના કરે એવું ચોક્કસ બને એમ છે અને એવું આ વખતે બન્યું. અને સાથોસાથ મીડિયાના કેટલાક સેન્સિબલ મિત્રો, જેને એક્ટિવિસ્ટ મિત્રો, સામાજિક સંસ્થાના માણસો કહીએ, વિપક્ષ દળો અને એકંદરે જનતામાં કંઈક આ દેશમાં અભૂતપૂર્વ ખોટું થઈ રહ્યું છે, આ દેશની લોકતાંત્રિક પ્રક્રિયા સાથે ચેડા થઈ રહ્યા છે, એવો એક જબરદસ્ત ડાઉટ હતો અને બંધારણ બચશે કે કેમ એવો એક લોકોના મનમાં બહુ મોટી દહેશત હતી. આમાંથી દેશને ચોક્કસ રાહત મળી છે અને હું આને એક બહુ મોટી એક શું કહેવાય અચીવમેન્ટ માનું છું, કેમ કે દેશ બચવો, દેશનું લોકતંત્ર બચવું અને બાબા સાહેબનું સંવિધાન બચવું એ ખૂબ જરૂરી અને આવશ્યક વસ્તુ હતી.
નહીં, પણ અત્યારે
400 પારની હવાનો ફુગ્ગો
400 પાર એ કોઈ દિવસ થવાના જ નહોતા. લોકોના માનસ ઉપર એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ ક્રિએટ કરવા માટે 400 પારનો આંકડો આપતા હતા. હળવાશના ટોનમાં કહું તો વોટ્સઅપમાં ગઈકાલ સાંજથી એક મેસેજ ફરી રહ્યો છે કે 400 પારના આંકડાની ફેસબુક પોસ્ટ થઈ રહી છે ડિલીટ, ખટાખટ ખટાખટ ખટાખટ. એટલે બધી પોસ્ટો 400 પારના આંકડાની ડિલીટ થઈ રહી છે. 212 પણ એ પ્રાપ્ત નહીં કરી શક્યા. અને આટલી ભયંકર બેરોજગારી હોય, આટલી ભયંકર મોંઘવારી હોય, ગરીબ માણસોને બિલકુલ ન્યાય ના મળતો હોય, ખાલી પડેલા સરકારી પદોમાં તમે ભરતી ના જ કરો, આટલા બધા પેપર ફૂટ્યા કરે અને દેશમાં જે પ્રમાણે લડનારા તમામ માણસોને ટાર્ગેટ કરવા, આ બધા જોયું છે. મને જે પ્રમાણે એક ટ્વીટ કરવા બદલ આસામની જેલમાં નાખી દીધો હતો. વિપક્ષની બધી પાર્ટીઓના નેતાને વારંવાર એક સિસ્ટમેટિકલી સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ દ્વારા ટાર્ગેટ કરવા, આ બધું દેશની જનતા જોઈ રહી હતી. આ તાનાશાહીની સામે અને નરેન્દ્ર મોદીની સામે થયેલું મતદાન છે. હવે નરેન્દ્ર મોદીની સ્પીચીસ કે એમને સાંભળવા એક ઓર્ગેનિકલી, નેચરલી માણસો એકત્રિત નથી થતા. કરોડો ખર્ચી બસોમાં સરકારી કર્મચારીઓ, આશા વર્કર, આંગણવાડી બહેનો બધાને ભરી ભરીને લાવવા પડે છે. નેચરલી એમને હવે કોઈ સાંભળવા માંગતું નથી. જાણે એમનાથી લોકો પાકી ગયા હોય, હવે બહુ થયું એવો લોકોનો રિસ્પોન્સ આ ચૂંટણીના પરિણામો દેખાય છે.
શું લાગે છે અત્યારે દેશમાં એક જ સવાલ છે, કોણ સરકાર બનાવશે? બિહારની રાજનીતિથી પણ આપ ક્યાંક વાકેફ છો, ત્યાં પણ આપ જતા હો છો.
મને પૂરી આશા અને અપેક્ષા છે કે ઇન્ડિયા અલાયન્સના બધા જ પરિબળો ભેગા મળી, એ નીતિશજી હોય કે ચંદ્રબાબુ નાયડુ હોય કે અપક્ષમાં જે પણ ચૂંટણી જીત્યા છે એ બધાનો સરવાળો કરીને ઇન્ડિયા અલાયન્સ એ મેજિક ફિગર ક્રોસ કરશે અને પૂરી અપેક્ષા છે કે અમે ગવર્મેન્ટ ફોર્મ કરી શકીશું.
ફોન કરશો તો વડાપ્રધાન કોણ હશે?
એ સામૂહિક રીતે, કલેક્ટિવ રીતે નક્કી કરવામાં આવશે. આના મુદ્દે હું કોમેન્ટ કરું કે કોઈનું નામ આપું એ ઉચિત નથી. ઇન્ડિયા અલાયન્સ અનેક પાર્ટીઓનો સરવાળો છે, બીજી પાર્ટીઓને પણ લાવવી પડે અને બધા સામૂહિક રીતે નક્કી કરે એ ઠીક છે.
તમારા મતે કોણ હોવું જોઈએ? તમારી મતે કોણ હોવું જોઈએ એમ?
એવું નામ આ સવાલથી હું બચવાનો પ્રયત્ન કરીશ.
પોતાનો પર્સનલ વિચાર.
એના મુદ્દે હું કોમેન્ટ કરું ઠીક નથી. બધી જ પાર્ટીના મિત્રો સાથે મળીને બેસીને ડિસિઝન લઈશું, પણ પહેલી પ્રાયોરિટી ગવર્મેન્ટ ફોર્મ થાય, આ દેશને વધુ રાહત મળે અને ઇન્ડિયા અલાયન્સ અને કોંગ્રેસ પાર્ટીએ જે મેનિફેસ્ટોમાં લખ્યું છે એ સાચા અર્થમાં મેં સાર્થક કરીને બતાવીએ, એ મને લાગે છે કે અમારી પ્રાથમિકતા હશે.
અચ્છા, વિધાન કરી કે કરશે કે?
બિલકુલ 100% કરીશું અને વિધાનસભાની સાથોસાથ જ્યાં પણ તાલુકા જિલ્લા સાથે બહુ એનર્જી અને તાકાત સાથે અમે એમાં પણ મથી પડીશું.
ડબલ કલર પણ TRP અધિકારીનું આવડું આવડું નામ આવે, આવડા આવડા.
મિલકતો ખુલે.
હું રાજકોટના માનવ સર્જિત હત્યાકાંડ એટલે કે અગ્નિકાંડના પીડિતોને મળવા એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો અને મેં જે પ્રમાણે પરિસ્થિતિની ગંભીરતા જોઈ, પીડિત પરિવારોના આંખના આંસુ જોયા, ત્યારથી હું અમદાવાદ કે મારા વિધાનસભામાં મત ગણતરી માટે પણ પાછો નથી ગયો. હું છેલ્લા 6 દિવસથી રાજકોટમાં જ છું અને 7, 8 અને 9 તારીખે કિસાન કોંગ્રેસના મારા સાથી પાલભાઈ આંબલિયા, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ, હું અને સમગ્ર રાજકોટ શહેરનું કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ તરીકે નહીં, રાજકોટ અને ગુજરાતના નાગરિક તરીકે ફક્ત પાણી ઉપર રહી 72 કલાકના ન્યાયની માગણી માટેના ઉપવાસ કરવાના છીએ. સૌ પ્રથમ પાયાનો સવાલ સમગ્ર રાજકોટ અને ગુજરાતની જનતાએ એ સમજવાનો છે કે જે રાજકોટની જનતાએ માનનીય વિજયભાઈ રૂપાણીને નેતૃત્વ પ્રદાન કર્યું, ગુજરાતના મુખ્યમંત્રી બનાયા, આ માણસ એટલો સ્વાર્થી બની ચૂક્યો છે, કદાચ ગુજરાત અને દેશના ઇતિહાસનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે, જે પીડિત પરિવારોના આંસુ લૂછવા જવા તૈયાર નથી. એ ગઈકાલે ફરી એકવાર કેવી 25 સીટો ભારતીય જનતા પાર્ટી લાવી એના જ ઘમંડમાં સવાર હતા. પીડિતો માટેની ચિંતા, લાગણી, કોઈ પણ સંજોગોમાં એમને ન્યાય મળે એવી કોઈ કમિટમેન્ટ એમનાથી મને જોવા ના મળી, એ બહુ દુઃખ સાથે કહું છું. રાજકોટની આ ઘટના 4:30-5 વાગે બની, એના 12 કલાક નથી થયા, એફએસએલ વાળા સેમ્પલ લેવા નથી આવ્યા, એસઆઈટીનું ગઠન નથી થયું, આઈઓ કોણ હશે એ નક્કી નથી થયું અને રાતોરાત એક ષડયંત્રના ભાગરૂપે જેસીબી ફેરવી તમામ પુરાવાઓનો નાશ કરવામાં આવ્યો. સૌથી પહેલા કોના કહેવાથી અને કયા ઈરાદાથી આ પુરાવાનો નાશ કરવા માટે જેસીબી ફેરવવામાં આવ્યું એની તપાસ થવી જોઈએ. મુદ્દા નંબર 2, આ જમીન કોની છે અને એમાં એની શું ભૂમિકા, એની પણ તપાસ થવી જોઈએ. મુદ્દા નંબર 3, એસઆઈટીમાં જે અધિકારી બંછાનિધિ પાણીને લીધા છે, મારી શુદ્ધ જાણકારી અને સમજ મુજબ આ ટીઆરબી ગેમિંગ ઝોન જ્યારે બન્યો ત્યારે એ પણ મ્યુનિસિપલ કમિશનર હતા, ત્યારે પણ એનઓસી કે રિક્વાયર્ડ પરમિશન નહોતી. તો અમુક સેન્સમાં એમની ભૂમિકાની તપાસ થવી જોઈએ. એમને તપાસ કરનાર અધિકારી બન્યા છે. એસઆઈટીના વડા જ્યારે પણ રાજ્યની અંદર કોઈ આવી મોટી ઘટના બને, એ મોરબી કાંડ હોય, કે પેલી ક્વીન ટ્રેનમાં 22 વર્ષની દીકરીના બળાત્કારની ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટના હોય, એક જ માણસ સુભાષ ત્રિવેદીને તપાસ સોંપવાની. હવે સુભાષ ત્રિવેદી પોતે, ફરી મીડિયા સમક્ષ કહું છું કે સુરતના મોક ડ્રીલમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરબી દીધેલી, એટલે રાજ્ય સરકારની મહેરબાનીના કારણે બચ્યા છે. એમનું આઈપીએસનું છોગું, એમનું આઈપીએસનું પદ એ ગુજરાતની ભાજપ સરકારની મહેરબાનીના કારણે બચ્યું છે. સરકારના એમની ઉપર આશીર્વાદ છે. તો એ સરકારના કોઈ ઉચ્ચ અધિકારી કે કોર્પોરેટર કે મંત્રીની કઈ રીતે વિકેટ પાડવાના? આ સુભાષ અધિકારી સુભાષ ત્રિવેદી એ મોરબીની તપાસ કરે છે. તમને જાણીને આઘાત લાગશે, મોરબીના કેસમાં 371 આરોપી બનાવ્યા છે અને સામે વિટનેસ 371 વિટનેસ સાક્ષીઓ બનાવ્યા છે અને સામે આરોપીના વકીલ 5 છે. આ આરોપીના 5 વકીલ 371 લોકોનું ક્રોસ એક્ઝામિનેશન કરે એટલે 20 વર્ષ સુધી, હું વકીલ તરીકે કહું છું, 20 વર્ષ સુધી કેસની ટ્રાયલ પૂરી થાય નહીં. મુદ્દા નંબર 3, તેઓ સુભાષ ત્રિવેદી જ્યારે જામનગરના એસપી હતા ત્યારે Gujarat હાઈકોર્ટના જજ અનંત દવે એવું કહેલું કે કસ્ટોડિયલ ટોર્ચરના કેસમાં તમારી સામે સીબીઆઈ તપાસનો કેમ આદેશ નહીં આપવો? મુદ્દા નંબર 4, આજ સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની તપાસની એસઆઈટીના પણ મુખ્ય મોનિટરિંગ અધિકારી, એમાં પણ મોટા કોઈ અધિકારી કે મોટા મગરમચ્છને પકડ્યો નથી. તો જે એસઆઈટીના સુભાષ ત્રિવેદીનો ટ્રેક રેકોર્ડ ફેબ્યુલસ, જોરદાર, તપાસને આખરી અંજામ સુધી લઈ જાય એવો રહ્યો જ નથી, એને વારંવાર તપાસ સોંપીને રાજ્યની ભાજપ સરકાર એ પીડિત પરિવારોનું, જે જનેતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા એમની આંખના આંસુ.